નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. vidyashayak ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમની બે હજાર ચોવીસની ભરતી છે. તો ગણિત વિજ્ઞાનમાં નવી અપડેટ આવી છે, એટલે કે ફરીથી જિલ્લા પસંદગી ચાલુ થઈ રહી છે. તો જે ગણિત વિજ્ઞાનની પ્રક્રિયા હતી એની નવી ફાઇનલ મેરિટ લિસ્ટની જે યાદી છે વીએસબીની ડીપી ગુજરાત ડોટ વીએસબીની જે વેબસાઇટ છે એના પર મુકાઈ ગઈ છે. તો રિવાઇઝડ ફાઇનલ મેરિટ લિસ્ટ તમે ડાઉનલોડ કરવા માંગતા હો તો કરી શકો છો. બીજા કોલ લેટર પણ નીકળી રહ્યા છે, તો કઈ તારીખથી નીકળે છે, કેટલા સુધી નંબર સુધીના બોલાવ્યા છે એ પણ વાત કરશું. તો નામદાર જે વડી અદાલત ગુજરાતની હાઈકોર્ટ છે એમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન એક્યાસી ઓગણસિત્તેર બે હજાર પચીસની જે થઈ હતી અને બીજી પિટિશનો પણ થઈ હતી. તો જ્ઞાન સહાયકોએ ચાલુ નોકરી સાથે જે ડિગ્રી મેળવી હતી તો એ સાંભળવાની, એમને રૂબરૂ સાંભળવાની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થયા બાદ ગણિત વિજ્ઞાનની સુધારા વધારા સાથેની જે નવી ફાઇનલ મેરિટ લિસ્ટની યાદી છે એ ત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, એટલે કે પ્રસિદ્ધ થઈ ગઈ છે. અને મેરિટમાં જે પણ ઉમેદવારો આવે છે એમના કોલ લેટર છઠ્ઠી નવેમ્બર બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી નીકળશે, એટલે કે છ વાગે એમના કોલ લેટર પર નીકળી રહ્યા છે. તો કઈ તારીખે? તો છઠ્ઠી નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજના છ વાગ્યાથી કોલ લેટર નીકળશે. હવે જે વિદ્યાસહાયક ભરતી છે એમાં અનામત કે બિન અનામત કેટેગરીમાં જેમનું પણ મેરિટ ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ છે, કેટલું મેરિટ ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ છે એ કોલ લેટર મેળવી શકશે. અને આ જે કોલ લેટરની પ્રક્રિયા છે એ આ બધા જે કોલ લેટર મેળવે છે એમને દસમી નવેમ્બર બે હજાર પચીસથી અગિયારમી નવેમ્બર બે હજાર પચીસ, એટલે કે કુલ બે દિવસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. તો બે તારીખો ખાસ યાદ રાખજો, દસ અને અગિયારમી તારીખ અગિયારમા મહિનાની જિલ્લા પસંદગી માટે બોલાવ્યા છે. હવે નામદાર વડી અદાલતમાં જે કોર્ટ મેટર થઈ હતી એને અંગ્રેજીમાં લખેલું છે, તો હું તમને સરળ રીતે હમણાં સમજાવી દઉં છું, તો જોઈ લેજો. તો આ વેબસાઇટની તમે મુલાકાત લેતા રહેજો. સાથે જે વિદ્યાસહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ ન રહે ત્યારે તમે આ વેબસાઇટની મુલાકાત લેજો, જેના લીધે તમારે કોઈ પણ અપડેટ આવે તો તમે જાણી શકો છો. તો જે ઓર્ડર કોર્ટે કર્યો તો એના હેઠળ દસ છ નંબરનો ઓર્ડર હતો કે it is further clarified that the process undertaken by the state till date shall not be in any manner disturbed by virtue of the above order, whereas it is further clarified that the process of filling up of the vacancy shall not be completed till the exercise above is completed by the respond respondents. તો આપણે આનું ગુજરાતી કરી લઈએ. તો રાજ્ય દ્વારા આજ સુધી જે પણ હાથ ધરવામાં આવેલી પ્રક્રિયા છે, તો બે દિવસની રાજ્ય પ્રક્રિયા હાથ ધરેલી છે. તો ત્રેવીસ અને ચોવીસ તારીખની, કઈ કઈ તારીખની? તો ત્રેવીસ અને ચોવીસ બે દરમિયાન જિલ્લા પસંદગી થઈ છે. એટલે કે શરૂઆતમાં જે મેરિટ રાઉન્ડ બહાર પડ્યો હતો એમાં પંચોતેર ટકાની આસપાસ મેરિટ હતો, એમને બોલાવ્યા હતા. તો ત્રેવીસ અને ચોવીસના ઓર્ડર યથાવત રહેશે અને આગળની પ્રક્રિયા જે છે એ હવે પંચોતેરથી નીચેનું જે મેરિટ ધરાવે છે એ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો ઉપરોક્ત પ્રક્રિયા આદેશના આધારે કોઈપણ રીતે ખલેલ પહોંચાડવામાં આવશે, એટલે કે એટલે કે રાજ્ય સરકારે જે પણ કામગીરી અત્યાર સુધી પૂર્ણ કરી છે એમાં કોર્ટ કોઈ ખલેલ પહોંચાડશે નહીં, એટલે કે પ્રક્રિયા જે પૂર્ણ કરી છે પૂર્ણ જ રહેશે. હવે જ્યારે વધુમાં સ્પષ્ટતા કરવામાં આવે છે કે જ્યાં સુધી પ્રતિવાદીઓ દ્વારા, એટલે કે જેમણે કોર્ટ મેટર કરી છે, તો એ પ્રતિવાદીઓ દ્વારા ઉપરોક્ત કવાયત પૂર્ણ ન થાય ત્યાં સુધી ખાલી જગ્યાઓ ભરવાની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવશે નહીં. તો એનો મતલબ છે કે જે ભરતી પ્રક્રિયા છે, કોર્ટ મેટરનો ચુકાદો જ્યાં સુધી નથી આવતો ત્યાં સુધી ભરતી પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં નહીં આવે. તો આના બે મતલબ નીકળી રહ્યા છે, એટલે કે રાજ્ય સરકાર મારા મંતવ્ય પ્રમાણે જિલ્લા પસંદગી બધાને આપી દેશે, પરંતુ જિલ્લા પસંદગી આપ્યા બાદ શાળામાં હાજર થવાની જે પ્રક્રિયા છે એ અટકી શકે છે. તો એ કેટલા સુધી અટકી શકે છે એનો કોઈ ચોક્કસ ટાઈમ નથી. તો જે કોર્ટ મેટર છે એમાં જ્યાં કોર્ટ આ જે પ્રતિવાદીઓ છે કોર્ટ મેટરમાં ગયા છે એ જ્યાં સુધી આ કેસને પડતો મૂકતા નથી કે કેસ પૂર્ણ થતો નથી કે કોઈ સોગંદનામું રજૂ નથી કરતા, તો આગળની જે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની, તો ત્યાં સુધી આ ભરતી પ્રક્રિયા અટકેલી રહે એવું લાગી રહ્યું છે. તો શું થાય છે આપણે જોઈએ ભવિષ્યમાં. તો આ જે સૂચના છે એમાં ત્રેવીસમી જુલાઈ બે હજાર પચીસ અને ચોવીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ, એટલે કે સાતમા મહિનાની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા હતી એમને એમ યથાવત રાખવામાં આવેલી છે, એટલે કે એમાં કોઈ પણ ચેન્જ કરવામાં આવેલો નથી. એટલે કે જેમને ત્રેવીસ અને ચોવીસ તારીખે જે ઓર્ડર મળેલા છે એ પ્રમાણે જ ઓર્ડર રહેશે અને એમને જે જિલ્લો મળી ગયો છે એ પ્રમાણે જ રહેશે. સાથે ત્રેવીસ અને ચોવીસ તારીખે જેને જિલ્લો મળી ગયો છે એમને કોલ લેટર નહીં નીકળે, પણ નીકળતા હોય તો ટ્રાય કરી લેજો, તો તમારી જે કામગીરી છે અટકે નહીં. તો ત્રેવીસ અને ચોવીસ તારીખે જિલ્લા પ્રક્રિયાની જે કામગીરી પૂર્ણ થઈ છે ત્યાંથી આગળ હવે નેક્સ્ટ એના પછીની જે કામગીરી છે એ ચાલુ થશે. તો જે જે શરૂઆતમાં મેરિટ અટક્યું એ પંચોતેર હતું અને અત્યારે જે મેરિટ છે એ ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસની આસપાસ છે. તો આ રીતે બે દિવસની પ્રક્રિયા જે છે તે જેમ હતી એમ જ રહેશે, એટલે કે જેનો ઓર્ડર મળી ગયા છે એમના ઓર્ડર એમને એમ રહેશે. નવી પ્રક્રિયા હવે એના પછીની પ્રક્રિયા ફરીથી ચાલુ કરવામાં આવશે. તો એના માટે કઈ કઈ તારીખો છે? તો બે તારીખો આપી છે. તો દસમી નવેમ્બર અને અગિયારમી નવેમ્બર બે દિવસ માટે જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. તો દરરોજના ચારસો ચારસો ઉમેદવાર બોલાવે છે, તો સોળસો ઉમેદવાર હોઈ શકે છે. તો કેટલા ઉમેદવાર છે આપણે જોઈ લઈએ. ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ મેરિટ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. તો આમાં જે પ્રક્રિયા છે તમને કહી દીધું છે કે જિલ્લા પસંદગીની પ્રક્રિયા રાજ્ય સરકાર પૂર્ણ કરી શકે છે, એટલે કે શિક્ષણ સમિતિ પૂર્ણ કરી શકે છે. પરંતુ શાળાઓમાં હાજર કરવાની જે પ્રક્રિયા છે, એટલે કે જિલ્લામાં જે તે જઈને શાળાઓ પસંદ કરવાની પ્રક્રિયા છે, એ અત્યારે ચાલુ થાય એવું લાગતું નથી. તો કેટલા ટાઈમ માટે અટકે છે એ કોર્ટ પર નિર્ભર છે. તો જોઈએ શું થાય છે. તો સાતમા મહિનામાં જે ઉમેદવારો બોલાવ્યા હતા તો પંચોતેર પોઈન્ટ જીરો ઓગણત્રીસ સુધીના બોલાવ્યા હતા. ત્રેવીસ અને ચોવીસ તારીખ ગણિતની પસંદગી હતી ને એના પછી પણ ગણિતની હતી. તો આ પંચોતેર ટકા સુધીના મેરિટના બોલાવેલા હતા. તો હવે એની જગ્યાએ ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ સુધીના બોલાવેલા છે. તો આ નવું રિવાઇઝડ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ છે. તો ત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે આજની તારીખમાં અપડેટ થયેલું છે, રિવાઇઝ થયેલું છે. તો એમાં જે મેરિટ છે ચુમ્મોતેર બાસઠ પોઈન્ટ છત્રીસ છે, બરાબર, ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ છે. સાથે પંચોતેર સુધીનાનો વારો પૂર્ણ થઈ ગયો છે. તો કેટલા સુધીનું પૂર્ણ થયો છે? તો બે દિવસ સુધી જે શરૂઆતનું મેરિટ હતું બે દિવસની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, એટલે કે આઠસો નંબર સુધીનાનું કદાચ પૂર્ણ થયો છે મારા અંદાજ પ્રમાણે. થોડું પચાસ સોનું આગળ પાછળ હોઈ શકે છે. તો જે આઠસો નંબર સુધી આપણે જોઈએ તો છતાંય કોલ લેટર કોઈને નીકળે તો જતા આવજો. સર કહેતા હતા ને રાખી દીધું બંધ, એવું ના કરતા, કારણ કે નોકરીનો સવાલ છે, જોખમ લેવા જેવું નથી. તો છોતેર પોઈન્ટ છોતેર પોઈન્ટ એકોતેર એકોતેર સુધીનાનો વારો આવી ગયો છે ને હવે એના પછીની જે પ્રક્રિયા છે તો નવા જે કોલ લેટર છે છોતેર પોઈન્ટ એકોતેર છપ્પન સુધીના કદાચ નીકળશે. અને આ બાબતે કોઈ વિશેષ જાણતા હોય, કોઈ છેલ્લો ઉમેદવાર હાજર હોય ચોવીસમી જુલાઈના રોજ, તો એ કોમેન્ટ કરી શકે છે. તો પંચોતેર પોઈન્ટ બાર સુધીના એટલે કે જે જૂની અપડેટ હતી એ પ્રમાણે પંદરસો ઉમેદવાર બોલાવ્યા હતા. હવે આ જે નવી અપડેટ છે એમાં શું છે આપણે જોઈ લઈએ. તો આ જે નવી અપડેટ છે એમાં ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ, એનો મતલબ છે કે સત્તરસો ઉમેદવારો કુલ બોલાવેલા છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના પાંચસો ને એકસઠ છે, એસસી કેટેગરીના એકસો ને પંદર છે, ઓબીસી કેટેગરીના સાતસો ને છપ્પન છે. તો આટલા ઉમેદવારો બોલાવ્યા છે. સાથે બાકીના જે વધ્યા એ ઓપન અને એસટી કેટેગરીના છે, તો બસો ઉમેદવારો વધારે બોલાવ્યા છે. તો જે ક્રમિક ભરતી નવથી બારની કામગીરી પૂર્ણ થઈ છે, તો એમાં ગણિત વિજ્ઞાનની બધી જ સીટો ભરાઈ ગઈ છે મોસ્ટ ઓફ. તો એના લીધે જે ઉમેદવારો ગેરહાજર રહેવાની શક્યતા કદાચ વધારે હોઈ શકે છે, તો એમાં બસો વધારે બોલાવે એવું લાગે છે. સાથે ગણિત વિજ્ઞાન જે ભરતી છે એ પણ બહોળી સંખ્યામાં છે. તો આ રીતની પ્રોસેસ છે. છેલ્લે લાસ્ટ સત્તરસો મેરિટ ક્રમાંક જેમનો જનરલ કેટેગરીમાં છે એટલા ઉમેદવારોને બોલાવેલા છે.
તો આ રીતની પ્રોસેસ છે ને એસટી કેટેગરીમાં તેતાળીસ ઉમેદવારો બોલાવ્યા છે. તો હવે મેરિટ બાબતની અત્યારે આપણે કોઈ ચર્ચા કરતા નથી. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.